રાજ્યમાં સૌથી વધારે ચર્ચા અત્યારે બગદાણાની થઈ રહી છે સૌ કોઈ જાણ્યું કે કોળી સમાજના એક દીકરા પર હુમલો કરવામાં આવે છે

આજે છે આમ આદમી પાર્ટીના અને આમ કોળી સમાજના જ બ્રિજરાજ સોલંકી છે તે પીડિતને મળ્યા હતા નવનીતભાઈને મળી અને તેમણે શું વાત કરી છે તેના વિશે આ વાત કરવી છે નમસ્કાર બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવાડિયા છેલ્લા ચારથી પાંચ દિવસથી રાજ્યમાં સતત એક મુદ્દા ઉપર પણ ચર્ચા થઈ રહી છે અને મુદ્દો છે વગદાણાનો કે માયાભાઈ આહિરનું જે દીકરો છે જયરાજ આહિર તેના પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે તેમણે નવનીતભાઈ છે તેમના પર હુમલો કરાવ્યો છે પરંતુ અત્યારે જે પોલીસ છે તપાસ કરી રહી છે એ બધાની વચ્ચે નવનીતભાઈ છે તેને મળવા માટે કોળી સમાજના આગેવાનો આવી રહ્યા છે મંત્રી સહિતના ખાસ કરીને વકીલ છે એ પણ હવે તેમના સપોર્ટમાં આવ્યા છે અને આજે આમ આદમી પાર્ટીના બ્રિજરાજ સોલંકી છે તે મળ્યા હતા અને તેમણે કહ્યું છે ગુજરાતમાં સૌથી વધારે જેમની વસ્તી છે એટલે કે કુળી સમાજ છે અને તેમની રાજકીય અને સામાજિક રીતે પણ એટલું જ વર્ચસ્વ છે જ્યારે અવારનવાર તેઓ કહે છે કે આ બધા ઉપર તેમના ઉપર હુમલા થતા હોય છે કુળી સમાજ ઉપર એટલે હવે તે સાખી લેવામાં નહીં આવે શું કહી રહ્યા છે બ્રિજરાજ સોલંકી તેના પર નજર કરીએ આજે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના બગદાણા આશ્રમના સેવક અને કોળી સમાજના આગેવાન એવા નવનીતભાઈ બાલદિયાની હનુમંત હોસ્પિટલ ખાતે સમગ્ર ટીમ સાથે હું મુલાકાત લેવા માટે આવ્યો હતો પરિવારને પણ મળ્યો નવનીતભાઈને પણ મળ્યો અમારી સાથે તાલાલાના દેવેન્દ્રભાઈ હોય બોટાદથી અજયભાઈ હોય રણછોડભાઈ હોય અને સમગ્ર ગુજરાતના અલગ અલગ ખૂણાઓમાંથી આજે સમગ્ર ટીમ અમારી નવનીતભાઈની મુલાકાતે પહોંચી છે હું સીધી વાત ઉપર આવીશ મુદ્દાઓ ઉપર આવીશ કે ગુજરાતની અંદર અવારનવાર કોળી સમાજ ઉપર જે અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં આજે સમગ્ર ગુજરાતનો કોળી સમાજ એક થયો છે સંગઠિત થયો છે સોશિયલ મીડિયાના માધ્યમથી જે કોઈ લોકોએ નવનીતભાઈને સમર્થન આપ્યું છે આ તકે હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દરેક પાર્ટીના અમારા રાજકીય નેતાઓ નવનીતભાઈની સાથે આજે ઊભા છે એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું પરંતુ વાત એટલી કરવાની કે સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈની વસ્તી હોય તો એ કોળી સમાજની છે સૌથી મોટામાં મોટી વોટ બેંક કોઈની હોય તો કોળી સમાજની છે આ સત્તા છે આ સરકાર છે એ કોળી સમાજના મત ઉપર જીવી રહી છે ટકી રહી છે ત્યારે માટે અમારા કોળી સમાજના મંત્રીઓને સંસદોને ધારાસભ્યોને ગાંધીનગરના પગથિયાં ચડવા પડે એ અમારી માટે કમનસીબીની વાત છે ત્યારે હું સમગ્ર કોળી સમાજને કહેવા માગીશ કે આ કોળી સમાજની તાકાત છે કે આપણે સીએમ પાસે નહીં સીએમને આપણી પાસે આવવું પડે એ તાકાત કોળી સમાજની છે પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય નેતૃત્વ આપણું નબળું પડે છે માત્ર પીઆઈની બદલી કરી દેવાથી ન્યાય નથી મળી જવાનો માત્ર એસઆઈટી રચી નાખવાથી ન્યાય નથી મળી જવાનો ગુજરાતની અંદર અનેક એવી ઘટનાઓ બની જેમાં એસઆઈટીની સરકાર દ્વારા રચના કરવામાં આવી પરંતુ આજ દિન સુધી ક્યારેય કોઈને ન્યાય મળ્યો નથી ક્યારેય કોઈની ઉપર કડક કાયદ કાર્યવાહી થઈ નથી હું તમને મોરબીની જે પુલ દુર્ઘટના છે એની વાત કરું ગંભીરા પુલ દુર્ઘટનાની વાત કરું ટીઆરપી અગ્નિ કાંડ જે ગેમ ઝોનમાં થયો એની વાત કરું પાયલબેન ગોટીની વાત કરું આ બધા મુદ્દાને લઈને સરકારે એસઆઈટીની રચના કરી પરંતુ આજ દિન સુધી આ માત્ર ને માત્ર કોળી સમાજનો રોષ છે એ શાંત પાડવા માટે છે આ મુદ્દો ડાયવર્ટ કરવા માટે પીઆઈની બદલીઓ થાય છે એસઆઈટીની રચના થાય છે પરંતુ અંતે કોળી સમાજને ન્યાય નથી મળતો પરંતુ આવનારા દિવસોમાં નવનીતભાઈના નેતૃત્વની છે જો નવનીતભાઈ કહેશે તો અમારી ચૌદ જાન્યુઆરી પૃથ્વીપતિ સમ્રાટવીર માંધાતા મહારાજની જન્મ જન્મજયંતિ આવે છે સમગ્ર ગુજરાતની અંદર રેલીઓ શોભાયાત્રા થાય છે ત્યારે આખા ગુજરાતમાં બંધ રખાવીને જો નવનીતભાઈ કહે છે તો ચૌદ જાન્યુઆરીએ બગદાણા ખાતે એક લાખ કોળી સમાજનું મહાસંમેલનનું અમે આયોજન કરશું અને નવનીતભાઈને ન્યાય અપાવીને રહેશું આ તકે હું સોશિયલ મીડિયાના માધ્યમથી મીડિયાના માધ્યમથી તમામ યુવાનોને કહેવા માંગીશ કે આ જે લડાઈ છે એ કોઈ સામાજિક લડાઈ નથી આ વ્યક્તિગત લડાઈ છે કોળી સમાજ લડાઈ નથી મને અઢારે એમનું સમર્થન નવનીતભાઈ સાથે છે આ વ્યક્તિગત લડાઈ છે આ સામાજિક તત્વોની સામેની લડાઈ છે એટલા માટે આપણે સવે શાંતિ જાળવવાની છે અને નવનીતભાઈને ન્યાય કઈ રીતના મળે એ દિશામાં આગળ વધવાનું છે ની રચના કરવામાં આવી ખૂબ સારી વાત છે પરંતુ આ તકે હું સરકારને પૂછવા માંગુ છું કે આની પહેલાં તમે કેટલી એસઆઈટીની રચનાઓ કરીને એમાંથી કેટલાને ન્યાય મળ્યો છે એનું જે રિઝલ્ટ છે એ બહાર જાહેર કરે ગુજરાતના લોકો વચ્ચે મૂકે કે તમે કેટલી આજ દિન સુધી ની રચના કરીને આજ દિન સુધી કેટલાને ન્યાય મળ્યો એસઆઈટી માત્ર ને માત્ર મુદ્દો ડાયવર્ટ કરવાનું કામ છે બાકી આજ દિન સુધી અનેકો ની રચના થઈ મેં જેમ કીધું એમ કે ગંભીરા પુલની દુર્ઘટનામાં પણ એસઆઈટીની રચના થઈ પાયલબેન ગોટીના મુદ્દામાં પણ એસઆઈટીની રચના થઈ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં પણ એસઆઈટીની રચના થઈ પણ સરકાર મને કહે કે આજ દિન સુધી કોને ન્યાય મળ્યો છે ને કોને ફાંસીના પાંચડા ઉપર ચડાવ્યા છે આ માત્ર કોળી સમાજનો જે રોષ છે એ ઠંડો પાડવા માટે છે માત્ર ને માત્ર આ ડિવાઈડ એન્ડ રૂલની સાથે સાથે ડાયવર્ટ એન્ડ રૂલનો આ જે પેત્રો છે એને કોળી સમાજ સમજી ગયો છે પરંતુ મારી જેવા કોળી સમાજના યુવાનો આ સાખી નહીં લે અમે છેલ્લા શ્વાસ સુધી નવનીતભાઈને ન્યાય અપાવીને રહેશું કોઈ પણ લેવલ ઉપર જાવું પડે અમે નવનીત ભાઈ ન્યાય અપાવીને રહેશું આવનારા દિવસોમાં મેં જેમ કીધું એમ કે ચૌદ જાન્યુઆરીએ વીર માનધાતા મહારાજની અમારી જન્મ જયંતિ આવી છે તો સમગ્ર ગુજરાતની અંદર અમે વીર માનધાતા મહારાજની જયંતિ ત્યાં બંધ રાખીને બગદાણાની અંદર મોટા પાયે આંદોલન કરીશું સંમેલન કરીશું અને નવનીતભાઈ માટે ન્યાયની વાત કરીશું માં છેડછાડ કરીને આરોપીઓને બચાવવાના કામ થઈ રહ્યા છે ત્યારે પીઆઈની બદલી એવું દર્શાવે છે કે ચોક્કસપણે આમાં ક્યાંય ને ક્યાંય અધિકારીઓનું પોલીસ તંત્રનું પીઆઈની સંડોવણી છે આરોપીઓને છાવરવાના કામ કરે છે ત્યારે હું આ તકે મીડિયાના માધ્યમથી આપને ખાતરી આપું છું કે કોઈપણને જો આ બાદબાકી કરવા માંગતા હશે છાવરવા માંગતા હશે તો અમે થાવા નહીં દઈએ અમે નવનીતભાઈ બાલધિયા માટે છેલ્લા શ્વાસ સુધી લડાઈ લડવાના મૂડમાં છીએ હવે આ મુદ્દે રાજકારણે પૂરેપૂરો રંગ આપી દીધો છે જ્ઞાતિવાદ તેમાં પ્રવેશી ગયો છે જ્ઞાતિ જાતિના જે સમીકરણો છે ખૂબ મોટું અત્યારે ભાગ ભજવી રહ્યા છે એમાં પણ જે રાજકીય નેતાઓ છે તે છે હવે વાત એવી છે કે પરસોતમ સોલંકીએ પણ એવું કહ્યું છે કે આમાં કંઈ પણ કહેવાય છે કે આડા નહીં જવા દે અને જે પીડિત છે તેને ન્યાય મળશે તે બાહેંધરી આપી છે. SIT ની રચના થઈ છે, SIT હવે તપાસ કરશે સત્ય બહાર આવશે કે કે મેં તો પ્રશ્નાર્થ છે પરંતુ એ વસ્તુ અહીંયા જોવાની છે કે રાજ્યમાં ન એવા બધા કેસો છે કે આના કર્તા પણ વધારે સંવેદનશીલ છે પરંતુ તેમાં કાર્યવાહી થાય છે તો ઢીલી થાય છે પોલીસની કામગીરી પર સવાલો થાય છે હાલ અત્યારે એ કે કે હવે હવે સમાજનો આટલો મોટો વર્ગ છે છે સપોર્ટમાં ત્યારે શું ખુલાસાઓ થાય છે ખુલાસાઓ થાય છે કે કેમ સમાધાન થાય છે કે પછી ભીનું સંકેલાઈ જશે આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને નવી મેળવવા માટે આપ જોતા રહો બીએસટીવી નમસ્કાર